શ્રી Kadvibai વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard 9, subject science, chapter 7, diversity in organisms એટલે કે સજીવોના વિવિધતાના Lecture-2ની આજે આપણે શરૂઆત કરીએ. આપણે શરૂઆત કરશું આપણે વર્ગીકરણ અને ઉદ્વિકાસથી. તો પહેલાં આપણે જોઈએ કે સજીવોના વર્ગીકરણનો સજીવોના ઉદ્વિકાસ સાથેનો નજીકનો સંબંધ છે. એટલે કે બધા સજીવો તેમની શરીર રચના અને કાર્યને આધારે ઓળખી તેનું વર્ગીકરણ કરી શકાય છે. તો બધા સજીવોની શરીર રચના અને તેના કાર્યો અલગ અલગ છે, તો તેને આધારે તેનું વર્ગીકરણ આપણે કરી શકીએ અલગ અલગ સમૂહોની અંદર. બીજું પણ છે કે સજીવ શરીરની રચનામાં કેટલાક લક્ષણો અન્ય તુલનામાં વધારે ફેરફાર લાવે છે, જેમાં સમયની પણ મહત્ત્વપૂર્ણ ભૂમિકા હોય છે. એટલે કે જેમ જેમ સમય જતો જાય છે એમ સજીવોના શરીર રચનામાં એક સજીવથી બીજા સજીવથી અલગ રચના ધરાવે છે. આથી જ્યારે ચોક્કસ શરીર રચના અસ્તિત્વમાં આવે ત્યારે તે પૂર્વ અસ્તિત્વ ધરાવતા શરીર રચનામાં પરિવર્તનો કરે છે. એટલે કે જેમ જેમ સમય જતો જાય છે, આપણે સમજાય એમ એમ એક સજીવમાંથી નવો જે સજીવ ઉત્પન્ન થાય છે, એક પેઢીમાંથી બીજી પેઢીને એક, અને એ ક્યારેક શું થાય છે કે એક જાતિમાંથી નવી જાતિનું પણ નિર્માણ થતું હોય છે. જ્યારે નવી જાતિનું નિર્માણ થાય છે સજીવનું, ત્યારે એના જે પૂર્વ અસ્તિત્વ ધરાવતી રચના હતી એના કરતાં કે જે નવી શરીર રચના જાતિ ધરાવે છે એમાં પરિવર્તનો આવે છે, જેથી કરીને નવી જાતિનો સજીવ છે એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા શરીર રચના ધરાવતો જે સજીવ હતો એના કરતાં અલગ આવે છે. ક્લિયર? આથી પછીથી અસ્તિત્વમાં આવતા લક્ષણો કરતાં પહેલાં અસ્તિત્વ ધરાવતા લક્ષણો વધુ મૂળભૂત લક્ષણના સ્વરૂપમાં માનવામાં આવે છે. એટલે કે જે પહેલાં લક્ષણો હતા એ મૂળભૂત લક્ષણ છે અને ધીમે ધીમે એની રચનામાં ફેરફાર થતાં, લક્ષણોમાં ફેરફાર થતાં એમાંથી નવી લક્ષણો ધરાવતા નવી સજીવની જાતિ તૈયાર થાય છે. એટલે સજીવના વર્ગીકરણનો સજીવના ઉદ્વિકાસ સાથેનો સંબંધ છે એમ કહી શકાય. હવે નેક્સ્ટ આપણે સમજીએ સજીવોનો ઉદ્વિકાસ શું છે? ઉદ્વિકાસનો ખ્યાલ સર્વપ્રથમ કોણે આપ્યો? તો કે સજીવોના ઉદ્વિકાસ એ વધારે સારી જીવિતતા મેળવવા માટે સજીવોમાં આવતા નિરંતર ફેરફારોની પ્રક્રિયાનું પરિણામ છે. ઉદ્વિકાસ એટલે શું? કે ધીમે ધીમે એ સજીવના લક્ષણોમાં ફેરફાર થતાં એ ધીમે ધીમે લક્ષણોમાં એટલો બધો ફેરફાર થઈ જાય છે કે એની મૂળ શરીર રચના એના જે નવી શરીર રચનાથી તદ્દન અલગ પડે છે. એટલે કે એના માટે સજીવોમાં લાંબી પ્રક્રિયાને મીન્સ સમય લાગે છે અને લાંબી પ્રક્રિયાને અંતે એ ફેરફાર થાય છે, એને આપણે ઉદ્વિકાસ કહી શકીએ. ઉદ્વિકાસ દ્વારા સાદા અને સરળ સ્વરૂપના સજીવોમાંથી ક્રમશઃ જટિલ સ્વરૂપના ઉચ્ચ સજીવોનું નિર્માણ થયું છે.
ક્રમશઃ એટલે એક પછી એક, એટલે કે પેલા સાદા અને સરળ હતા એમાંથી જટિલ સ્વરૂપના ઉચ્ચ સજીવોનું નિર્માણ થયું. એટલે કે પહેલાં એક કોષી સરળ સજીવ રચના ધરાવતા હતા અને પછી એમાંથી બહુકોષી અને પછી પેશીધારી અને પછી અંગોવાળા સંપૂર્ણ શરીર રચના ધરાવતા સજીવો અસ્તિત્વમાં આવ્યા. ઉદ્વિકાસનો ખ્યાલ સૌ પ્રથમ ચાર્લ્સ ડાર્વિને 1859માં તેના પુસ્તક છે The Origin of Species by Means of Natural Selection, એટલે જાતિના ઉદ્ભવમાંથી આપેલો છે. હવે વિસ્તૃત રીતે સમજાવો વર્ગીકરણ અને ઉદ્વિકાસ. તો કે બધા સજીવો તેની શરીરરચના અને કાર્યને આધારે ઓળખી તેનું વર્ગીકરણ કરી શકાય, એ આપણે આગલા પ્રશ્નમાં પોઈન્ટ હમણાં જોયો. શરીર બંધારણ છે એ રચનામાં કેટલાક લક્ષણો અન્ય લક્ષણોની સાપેક્ષે વધારે પરિવર્તન લાવે છે. એટલે કે જેમ જેમ ઉદ્વિકાસ થાય છે શરીર રચનામાં પરિવર્તન આવે છે, ફેરફાર આવે છે. પૂર્વ અસ્તિત્વ ધરાવતી શરીર રચનામાં આવા પરિવર્તનો દ્વારા ચોક્કસ નવી શરીર રચના ઉદ્વિકસિત થાય છે. એટલે કે જેમ જેમ ઉદ્વિકાસ થાય છે એમ શરીર રચનામાં ધીમે ધીમે ફેરફાર થાય છે. હવે આપણે આગળ તમને લોકોને બતાવી, જો અહીં તમને એનિમેશન આપેલા છે, બંને એનિમેશન, કે પહેલાં શું, પહેલાં ક્યાં ધીમે ધીમે શરીરરચનામાં ફેરફાર થાય છે સમય જતાં, તમે અહીં જોઈ શકો છો. એ જ રીતે અહીં પણ એનિમેશન આપેલું છે કે મનુષ્ય છેવટે ક્યાં સુધી એની રચના, શરીર રચના વિકાસ પામે છે, કેવા સજીવમાંથી કેવો સજીવ અસ્તિત્વમાં આવે છે. ક્લિયર આ વસ્તુ? તો હવે આપણે આગળ જોઈએ કે શરીર રચનામાં અગાઉના લક્ષણોને મૂળભૂત લક્ષણના સ્વરૂપમાં માનવામાં આવે છે, કે જે અગાઉના જે લક્ષણો છે એના મૂળભૂત છે ને ધીમે ધીમે એમાં ફેરફાર આવે છે. આ પ્રમાણે કેટલાક સજીવ સમૂહની શરીરરચનામાં પ્રાચીન સમયથી અત્યાર સુધીમાં ખાસો ફેરફાર થયો નથી, તેને પ્રાચીન એટલે કે આદિ સજીવો કહેવામાં આવે છે. હજી શરીર રચનામાં એવી ને એવી છે, એમાં કોઈ જાતનો ફેરફાર થયેલો છે નહીં. ફોર એક્ઝામ્પલ, આપણે એમ કહીએ છીએ કે વાનરો આપણા પૂર્વજો છે, એ પૂર્વજો ન કહેવાય, એ આપણા પિતરાઈઓ છે એમ કહેવામાં આવે છે. એટલે કે આપણે આગળ એના વર્ગીકરણની રચનામાં આપણે એ વસ્તુને જોઈશું. તેની શરીર રચના પ્રમાણમાં સરળ છે. કેટલાક સજીવ સમૂહની શરીર રચનામાં પર્યાપ્ત ફેરફારો જોવા મળે. પર્યાપ્ત એટલે ઘણા સારા એવા મોટા જાતના ફેરફારો જોવા મળે છે. ઉદ્વિકાસને કારણે તેમાં જટિલતાઓ પ્રવેશતા જટિલ શરીરરચના ધરાવતા નવા સજીવો વિકાસ પામે છે, જે આપણે હમણાં આગળ એનિમેશનમાં હમણાં બતાવ્યું તે રીતે. તો સજીવના ઉદ્વિકાસની સમજ સૌપ્રથમ ચાર્લ્સ ડાર્વિને, એ ચાર્લ્સ ડાર્વિન છે એ પોતે ખૂબ જ સારા કહી શકાય કે એને સારી એવી કે આપણે કેવી રીતે કે કોઈપણ જાતિનો ઉદ્ભવ એકમાંથી બીજી જાતિમાં કેવી રીતે થાય છે, એને ઘણા બધા સંશોધનો કર્યા બાદ એને એક પુસ્તક લખ્યું, The Origin of Species by Means of Natural સિલેક્શનમાં રજૂ કરી. ચાર્લ્સ ડાર્વિનનો જે વાદ આપેલો છે એ ખૂબ જ જાણીતો વાદ છે કે જે તમે લોકો એને આગળ અભ્યાસ કરશો. આ સમજૂતી પ્રમાણે અત્યારે જોવા મળતા સજીવો તેના અસ્તિત્વ માટે આવશ્યક એવા નિરંતર ફેરફારોની પ્રક્રિયાનું પરિણામ છે. એટલે કે જેમ જેમ આપણે સજીવનો શરીર રચનામાં ફેરફાર થતા ગયા એમ પરિવર્તનો આવતા ગયા અને એ ફેરફારોને અંતે અત્યારના ખૂબ જ જટિલ અને શરીર રચનામાં ફેરફારવાળા પ્રાણીઓ અસ્તિત્વ ધરાવે છે. અહીં જે આપેલું છે કે ઇવોલ્યુશન, ઉત્ક્રાંતિ એટલે શું એની આ વાત છે. તો એમાં તમે જોઈ શકો છો, એમાં લખ્યું છે કે પૃથ્વી ઉપર તમામ જીવન 30થી 35 અબજ વર્ષ પહેલાં સામાન્ય પૂર્વજમાંથી પ્રગટ થયેલું છે એવું માનવામાં આવે છે. અહીં જે આપ્યું છે ચિત્ર એ ડાર્વિન છે. એ ડાર્વિને ગેલોપગસ નામના ટાપુ ઉપર ફિંચ ચકલીઓની જાતિ હતી, એમાં જેની ચાંચની જે રચના હતી એનો એને અભ્યાસ કર્યો અને એક જ ટાપુ ઉપર રહેતી જે ચકલીઓ છે એની ચાંચમાં એને ફેરફાર જોયો અને એના ઉપરથી નક્કી કર્યું કે સજીવ જે જગ્યાએ રહે છે એ જગ્યાને અનુરૂપ ખોરાક મેળવવા માટે એ પોતાના શરીર રચનામાં ફેરફાર લાવે છે અને જે ફેરફાર લાવી શકે છે એ સજીવ અસ્તિત્વ ટકાવી રાખે છે, અન્યથા સજીવ એ ખોરાક મેળવવામાં મુશ્કેલી પડે તે પોતે મૃત્યુ પામે છે, કે જેને વિશે તમે લોકો આગળ અભ્યાસ કરશો. અને એ જ વસ્તુ અહીં આપેલી છે કે મત્સ્યમાંથી કેવી રીતે સસ્તન વર્ગના જે પ્રાણીઓ છે અસ્તિત્વમાં આવ્યા, એ જ આપણે આગળ વર્ગીકરણમાં જોઈશું. ક્લિયર આ વસ્તુ? એટલે કે એના માટે આપ્યું છે ઉત્ક્રાંતિ એટલે કે ઇવોલ્યુશન, કે જે આપણે ઉદ્વિકાસની જે વાતો કરીએ છીએ તે, કે અસંખ્ય પેઢીઓમાં પ્રાણીઓના વારસાગત લક્ષણના પરિવર્તનને ઉત્ક્રાંતિ કહેવાય અને ઉત્ક્રાંતિને કારણે પૃથ્વી પર વિવિધ પ્રકારોના જાનવર, વનસ્પતિ, સૂક્ષ્મજીવો, બીજા જીવજંતુ અસ્તિત્વમાં આવે. એના કારણે પરમાણુ સ્તરે ઘણી વિવિધતા છે અને પૃથ્વી ઉપર તમામ જીવન 30થી 35 અબજ વર્ષ પહેલાં સામાન્ય પૂર્વજમાંથી પ્રગટ થયેલા છે એવું માનવામાં આવે છે. ક્લિયર? હવે સમયની સાથે સરળ સ્વરૂપના સજીવોમાં થતા ફેરફારો દ્વારા જટિલ સ્વરૂપના સજીવના નિર્માણ થવાની ક્રિયાને ઉદ્વિકાસ કહેવામાં આવે છે અને વર્ગીકરણ દ્વારા સમાનતા અને ભિન્નતાના આધારે સજીવ સમૂહને ક્રમશઃ ઉદ્વિકાસની સમજૂતી આપે છે. તો તમે અહીં જોઈ શકો છો કે કેવી રીતે મત્સ્યોમાંથી ધીમે ધીમે આવા સસ્તન પ્રાણીઓનો ઉદ્ભવ થયેલો છે. એ જ રીતે અહીં બંને એનિમેશન પણ આપેલા છે કે પહેલાં કેવા પ્રાણીઓ હતા અને ધીમે ધીમે એમાં શરીર રચનામાં ફેરફાર થતા ગયા અને એ પરિવર્તનને કારણે નવો જે સજીવ છે એ ઉત્પન્ન થાય છે. જે નવા પણ એના મૂળભૂત જે લક્ષણો હતા, હાથ ને પગ, એ જ વસ્તુ છે એ મનુષ્યની અંદર એ પણ પગ અને હાથ પણ શરીર રચના એની કેવી થઈ ગઈ? ટટ્ટાર થઈ ગઈ. અને ઓલા કેવા હતા જે ટટ્ટાર હતા ને, કે જેના કરોડ સ્તંભ છે વળેલી હતી. અહીં એવી જ રીતે અહીં પ્રાણીઓ તમે જોઈ શકો છો કે ચાર પગ ધરાવતા પ્રાણીઓ છે, પણ ધીમે ધીમે એમાં પરિવર્તન આવતા છેવટે ઘોડા જેવા પ્રાણીનું અસ્તિત્વ આવેલું છે, કે જે ઉદ્વિકાસનું અને ઉત્ક્રાંતિનું એ પરિણામ છે. ઉત્ક્રાંતિનું ઉદ્વિકાસ એવી ઘટના છે કે જેના આપણે સામે જોઈ શકતા નથી ઘટનાને થતા, પણ એ લાંબી પ્રક્રિયાના પરિણામ સ્વરૂપે જોવા મળે છે. એવું કહેવામાં આવે છે કે મનુષ્ય પછી નવો કોઈ પણ નવી જાતિનો વિકાસ થયેલો નથી, એટલે મનુષ્ય ઉદ્વિકાસ પામેલું સૌથી છેલ્લા ક્રમનું પ્રાણી છે એવું માનવામાં આવે છે. આદિ સજીવ કોને કહે છે? તે કહેવાતા ઉચ્ચ સજીવોથી કેવી રીતે ભિન્નતા ધરાવે છે? તો જે સજીવ સાદી કોષીય રચના ધરાવતા હોય, તેમાં શ્રમ વિભાજનનો અભાવ હોય, તેમજ પ્રાચીન સમયથી કોઈ ખાસ ફેરફાર થયો નથી તેવા સજીવને આદિ સજીવ કહે છે. જ્યારે કહેવાતા ઉચ્ચ સજીવો વિવિધ જૈવિક ક્રિયાઓ માટે અંગો અને અંગતંત્રોની હાજરી હોય, આ બાબતે આદિ સજીવ ઉચ્ચ સજીવોથી ભિન્નતા ધરાવે છે. એટલે કે આપણે તમને લોકોને ખ્યાલ હશે કે એક કોષી અને બહુકોષીને એમાંય પેશીવાળા અને જટિલ પેશી ધરાવતા અંગોવાળા પ્રાણીઓ, કે જે આપણે આગળ પેશીવાળા પાઠની અંદર સમજી ગયા. શું ઉચ્ચ સજીવ અને જટિલ સજીવ એક જ જેવા હોય છે? શા માટે? તો કે હા, ઉચ્ચ સજીવ એટલે વધારે ઉદ્વિકાસ પામેલા સજીવો, જેમાં ઉદ્વિકાસ દરમિયાન સજીવમાં વધારે જટિલતા સર્જાયેલી હોય છે. એટલે કે એમાં શું હશે? તો કે કોષ હશે, કોષમાંથી શું બનશે? તો કે પેશી બનશે, અને પેશીમાંથી શું બનશે? તો કે અંગો બનશે, અને એ અંગોમાંથી શું બનશે? તંત્ર બનશે, અને એ તંત્રોમાંથી શું તૈયાર થશે? તો કે સંપૂર્ણ શરીર રચના છે એ તૈયાર થાય છે. ક્લિયર આ વસ્તુ? તો આવી રીતે કોઈ પણ ઉચ્ચ કક્ષાનો સજીવ છે એ શરીર રચના ધરાવે છે કે જેની અંદર અલગ અલગ તંત્ર, અલગ અલગ અંગો, અલગ અલગ એની પેશીઓ અને અલગ એના કોષોથી રચના થયેલી હોય છે. જ્યારે એક કોષી સજીવ છે એક જ કોષ દ્વારા તેની તમામ ક્રિયાઓ કરે, માટે એમાં શ્રમ વિભાજનનો અભાવ હોય છે. અને જ્યારે ઉચ્ચ કક્ષાના સજીવો છે ઉદ્વિકાસ પામીને વધારે જટિલ રચના ધરાવતા તૈયાર થાય છે. નેક્સ્ટ આવશે કે કયા વૈજ્ઞાનિકે પાંચ સૃષ્ટિ વર્ગીકરણ રચ્યું ને પાંચ સૃષ્ટિના નામ શાના આધારે રચ્યા છે તે જણાવો. એટલે કે અહીં વર્ગીકરણ છે કેવી રીતે એની રચના થઈ છે એની શરૂઆત છે. તો કે રોબર્ટ એચ વિટેકર એને 1959માં પાંચ સૃષ્ટિનું વર્ગીકરણ રચ્યું. એક્ઝામની અંદર તમને ખરા ખોટા, ખાલી જગ્યા, એમસીક્યુ 1 માર્કની અંદર પ્રશ્ન પૂછાઈ શકે.
હવે એની પાંચ સૃષ્ટિનું મેં એને વર્ગીકરણ કર્યું, તો કે મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. એમ પાંચ સૃષ્ટિની અંદર એનું વર્ગીકરણ કર્યું અને આ સૃષ્ટિઓ તેની કોષીય રચના, પોષણનો સ્ત્રોત, શરીરનું આયોજન અને પોષણ મેળવવાની પદ્ધતિને આધારે રચ્યું. અહીં તમે લોકોને નીચે આકૃતિ મેં બે આપેલી છે. બંને આકૃતિની અંદર પહેલાં જોઈએ એનિમલ. એનિમલ એટલે કે પ્રાણી સૃષ્ટિની વાત છે, પ્લાન્ટ એટલે કે વનસ્પતિ સૃષ્ટિની વાત છે, ફંગસ એટલે કે ફૂગની વાત છે, બેક્ટેરિયા એટલે કે મોનેરાની વાત કરી છે અને પ્રોટિસ્ટ એટલે કે અહીંયા પ્રોટિસ્ટ એટલે કે પ્રજીવ જે આપણે કહીએ છીએ કે અમીબા, પેરામિશિયમ, બરાબર, એ બધા કેમાં આવશે? પ્રોટિસ્ટની અંદર આવશે. ક્લિયર? એ જ વસ્તુની વાત છે એ અહીંયા એ કરેલી છે કે આ ફંજાઈ છે, આ પ્લાન્ટ છે, આ એનિમલ છે, આ પ્રજીવો છે અને આ બધા મોનેરા, એટલે કે એની અંદર અમુક પ્રકારના બેક્ટેરિયા અને લીલનો સમાવેશ થાય છે. હવે આપણે વિટેકરે સૂચવેલી પાંચ સૃષ્ટિ વર્ગીકરણ દર્શાવતો ચાર્ટ કે વર્ગીકરણ છે, તમને લોકોને એક્ઝામમાં પૂછાઈ શકે. તો આદિકોષ કેન્દ્રી એટલે કે પ્રોકેરિયોટિક પ્રકાર અને બીજું આવશે સુકોષ કેન્દ્રી એટલે કે યુકેરિયોટિક, બરાબર. તો આદિકોષ કેન્દ્રીને ઇંગ્લિશમાં પ્રોકેરિયોટિક કહેવાય અને સુકોષ કેન્દ્રીને ઇંગ્લિશમાં યુકેરિયોટિક કહેવામાં આવે છે. એટલે કે તેઓ એક કોષી છે, એમાં સૃષ્ટિ મોનેરાનો સમાવેશ થશે. જ્યારે યુકેરિયોટિક છે એના પાછા બે પ્રકાર પડશે, એક કોષી અને બહુકોષી. તો એક કોષીમાં સૃષ્ટિ પ્રોટિસ્ટાનો સમાવેશ થશે અને એની અંદર કોષ દિવાલ ધરાવતા બે પ્રકારના સજીવનો સમાવેશ થાય છે. એક તો પ્રકાશ સંશ્લેષણ ન કરતા સજીવ અને પ્રકાશ સંશ્લેષણ કરતા સજીવ, એમાં સૃષ્ટિ તરીકે ફૂગ અને સૃષ્ટિ તરીકે વનસ્પતિ. અને બહુકોષીની અંદર અહીં કોષ દિવાલ વિહીન એટલે કે કોષ દિવાલ ધરાવતા નથી પ્રાણીઓ, એટલે કે પ્રાણી કોષની ફરતે કોષ દિવાલ ધરાવતા નથી, એમાં સૃષ્ટિ તરીકે કોણ આવશે? તો કે પ્રાણીઓ આવશે. આમ વિટેકરે સૂચવેલો વર્ગીકરણનો ચાર્ટ છે કે તમને લોકોને એક્ઝામની અંદર પૂછાઈ શકે. તો તમારા લોકોએ આ ચાર્ટને ખાસ કરીને પાકો કરવાનો રહેશે. હવે એ જ વસ્તુને જે ચાર્ટ છે એને તમને લોકોને અહીં એક કલર સ્વરૂપે આપેલો છે, જેથી કરીને તમને લોકોને યાદ રાખવામાં સરળતા રહે. અહીં આર્કિયોબેક્ટેરિયા, યુબેક્ટેરિયા એટલે કે જે મોનેરાની આપણે જે વાત કરીએ છીએ તે છે, પ્રોટિસ્ટ એટલે કે પ્રજીવો, ફંજાઈ એટલે ફૂગ, પ્લાન્ટ એટલે વનસ્પતિ, એનિમલ એટલે પ્રાણીઓ. ક્લિયર આ વસ્તુ?
હવે આપણે આગળ જોઈએ કે વર્ગીકરણના સૌથી મોટા અને સૌથી નાના એકમની માહિતી આપી અને બંને વચ્ચે ભિન્ન સ્તરે ગોઠવાયેલા સમૂહ જણાવો. તો તમારે આ વસ્તુને હવે ખાસ અહીંયા સમજવાની છે. વર્ગીકરણનો સૌથી મોટો એકમ શું હશે? સૃષ્ટિ હશે. તો અર્નેસ્ટ હેકલ 1894, રોબર્ટ વિટેકર 1959, કાર્લ વુઝ 1977માં એ જૈવવૈજ્ઞાનિકો છે એ બધાએ સજીવોને વર્ગીકૃત કરવા માટે વ્યાપક કક્ષાએ ઉપયોગ કર્યો, તેને સૃષ્ટિ કહેવામાં આવે છે. અને વિટેકરે મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ, પ્રાણી સૃષ્ટિ તરીકે સમૂહમાં એને સૃષ્ટિ તરીકે રચ્યા, કે જે આપણે હમણાં આગળ એનો ચાર્ટ જોયો. હવે વુઝ નામના વૈજ્ઞાનિકે મોનેરા સૃષ્ટિને આર્કીબેક્ટેરિયા અને યુબેક્ટેરિયામાં વર્ગીકૃત કર્યા. હવે આર્કીબેક્ટેરિયા અને યુબેક્ટેરિયા વિશે તમે લોકો આગળ સાયન્સ 11 સાયન્સની અંદર ભણશો, અત્યારે આવશે વધારે ડિટેલ્સથી. વર્ગીકરણનો સૌથી નાનો એકમ શું આવશે? તો કે જાતિ આવશે. કેવી રીતે આપણે હમણાં જોઈએ. પ્રજનન કરી પેઢીને આગળ વધારી શકે તેવા તમામ સજીવોને સમાવતા વર્ગીકરણના અંતિમ એકમને જાતિ કહે છે. તો સૃષ્ટિથી સજીવોના ભિન્ન લક્ષણોને આધારે સજીવોને નાના નાના સમૂહમાં વર્ગીકૃત કરતા વર્ગીકરણના વિવિધ એકમો રચાય છે. તો કે સૃષ્ટિથી જાતિ વચ્ચેના વર્ગીકરણના સ્તરો. તો સૃષ્ટિ એટલે કે એને ઇંગ્લિશમાં કિંગડમ કહેવામાં આવે છે. સમુદાય એટલે કે ફાઇલમ, એ પ્રાણીઓ માટે શબ્દ વપરાય. જ્યારે એના વનસ્પતિની જ્યારે આપણે વર્ગીકરણની વાત કરતા હશો ત્યારે સમુદાયને બદલે આપણે વિભાગ એટલે કે ડિવિઝનની વાત કરશો. હવે શરૂઆત ક્યાંથી થશે? તો કે પહેલાં એનો છે વર્ગ આવશે, પછી એનો ગોત્ર, પછી એનું કુળ, પછી પ્રજાતિ, છેલ્લે આવશે જાતિ. વર્ગને ક્લાસ કહેવામાં આવે છે, જ્યારે ગોત્રને ઓર્ડર કહેવામાં આવે છે, કુળને ફેમિલી, પ્રજાતિને જીનસ અને જાતિને સ્પીસીસ કહેવામાં આવે છે. હવે તમને લોકોને અહીં બરાબર ચાર્ટ આપેલો છે, તો તમે ચાર્ટની અંદર અહીં જોઈ શકો છો કે અહીંયા આપ્યું છે કિંગડમ, બરાબર? તો અહીં કિંગડમ, પછી ફાઇલમ, પછી ક્લાસ, પછી ઓર્ડર, ફેમિલી, જીનસ અને સ્પીસીસ, બરાબર? તો અહીં એનિમલ્સ, પછી કોર્ડેટ્સ, મેમલ્સ, પ્રાઇમેટ્સ, હોમિનિડ્સ, હોમો અને હોમોસેપિયન્સ, કે જે મનુષ્યનું વૈજ્ઞાનિક નામ છે. તો હોમો છે એ આપણી પ્રજાતિ છે અને હોમોસેપિયન્સ એ આપણી જાતિ એટલે કે મનુષ્ય જાતિનું એ નામ છે. ક્લિયર? તો આવી રીતે દરેક સજીવોના વૈજ્ઞાનિક નામ છે અને એનું આવી રીતે વર્ગીકરણ કરવામાં આવતા છેલ્લેનું વૈજ્ઞાનિક નામ તૈયાર થાય છે, જે તમે લોકો 11 સાયન્સની અંદર વધારે ડિટેલ્સથી સમજશો.